સુરતમાં વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો ઉદ્યોગપતિઓ અને વેપારીઓ મદરેસાઓમાં ચાલતા ધાર્મિક શિક્ષણને બંધ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી રજૂઆત કરી હતી આ જૂથે ધોરણ બાર સુધી સમાન શિક્ષણ લાગુ કરીને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે એક શિક્ષણ એક રાષ્ટ્રની નીતિ અપનાવવા ઉપર ભાર મૂક્યો હતો આ સાથે જ પુલવામા હુમલાનું ઉદાહરણ આપીને કહ્યું કે આ હુમલામાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને લોકોને ઘોડી મારી હતી જે કટ્ટર માનસિકતાનું પરિણામ છે લગભગ બસોથી વધુ લેટર પેડ સાથે કલેક્ટર કચેરીએ પહોંચેલા આ મંડળે મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર સુપરત કર્યું હતું આ જૂથનું કહેવું છે કે મદરેસાઓમાં ધાર્મિક શિક્ષણના નામે વિભાજનકારી નીતિઓ શીખવવામાં આવે છે જે બંધારણીય સિદ્ધાંતોની વિરુદ્ધ છે તેમણે તાત્કાલિક ધોરણે આવી ધર્મ આધારિત શિક્ષણ સંસ્થાઓને બંધ કરવાની અને ત્યાં સરકારના નિયમો મુજબનું શિક્ષણ લાગુ કરવાની માંગ કરી હતી આ રજૂઆત દરમિયાન મદરેસા બંધ કરો અને એક શિક્ષણ એક રાષ્ટ્ર જેવા નારા લગાવવામાં આવ્યા હતા આ જૂથનું માનવું છે કે તમામ બાળકોને સમાન અને બિન સાંપ્રદાયિક શિક્ષણ મળવું જોઈએ જેથી તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે અને દેશના વિકાસમાં યોગદાન આપી શકે લોકોએ આક્ષેપ કર્યો છે કે મદરેસાઓમાં ધર્મ આધારિત હિંસક શિક્ષણ આપવામાં આવે છે જે સમાજમાં કટ્ટરતા ફેલાવી રહ્યું છે આ વિરોધના ભાગરૂપે મોટી સંખ્યામાં લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને મુખ્યમંત્રીને પણ લેખિત રજૂઆત કરી છે આવેદનપત્રમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ધર્મ આધારિત શિક્ષણના કારણે સમાજમાં ધાર્મિક કટ્ટરતા વધી રહી છે તેમણે બે હજાર ઓગણીસના પુલવાના હુમલાનું ઉદાહરણ આપતા કહ્યું કે આ હુમલામાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને લોકોને ગોળી મારી હતી જે કટ્ટર માનસિકતાનું પરિણામ છે લોકોની મુખ્ય માંગણી છે કે ધર્મ આધારિત શિક્ષણ બંધ થવું જોઈએ અને તેના બદલે સરકારી પાઠ્યપુસ્તકો આધારિત શિક્ષણ જ આપવું જોઈએ તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે સરકારી અભ્યાસક્રમથી વિદ્યાર્થીઓનો પાયો મજબૂત થાય છે અને તેઓ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈ શકે છે આ રજૂઆતને ટેકો આપવા માટે બસો જેટલા લેટરપેડ દ્વારા મુખ્યમંત્રીને સંબોધિત આવેદનપત્ર પણ કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું હતું આ આવેદન દરમિયાન મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકઠા થયા હતા જે આ મુદ્દા પ્રત્યેની તેમની ગંભીરતા દર્શાવે છે આ ઘટનાએ સુરતમાં શિક્ષણના સ્વરૂપ અને સમાજ ઉપર તેની અસરો અંગે એક નવી ચર્ચા છેડી છે હું ગિરીશ ત્રિવેદી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની સાથે અહીંયા અમે બધા કલેક્ટર ઓફિસ સુરતની છસોથી વધુ સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ શૈક્ષણિક સંસ્થાઓ સામાજિક આગેવાનો બધા સાથે મળીને જે મદ્રેસાઓની અંદર ધાર્મિક શિક્ષણ અપાઈ રહ્યું છે એ અહીંયા નેશન ફર્સ્ટ જે ભારતની અંદર રહેવાવાળો દરેક વ્યક્તિ છે એને સમાન શિક્ષણ હોવું જોઈએ અને શિક્ષણ એ કોઈ ધર્મનું સ્પેશિયલ ના હોવું જોઈએ શિક્ષણ એ જીવનમાં ઉન્નતિ લાવે એ પ્રકારનું શિક્ષણ હોવું જોઈએ સંકુચિત શિક્ષણ છે જે સંકુચિત માનસિકતાને લઈને શિક્ષણ ધાર્મિક અપાઈ રહ્યું છે તેના વિરોધમાં અમે સરકારશ્રીને કલેક્ટરશ્રી મારફત આવેદનોપત્ર આપવા માટે અહીંયા ભેગા થયા છીએ અમે જો સરકારશ્રી અમારી વિનંતી નહીં માને તો ઉગ્રપણે આનું આંદોલન કરવામાં આવશે કારણ કે ભારતની અંદર દરેક વ્યક્તિ બંધારણની દ્રષ્ટિએ સમાન હકો પ્રાપ્ત થાય એવી અમારી સંપૂર્ણપણે માંગ છે